હેલો મિત્રો, આજે આપણે જોઈશું જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા લેવાયેલ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2023-24નું પ્રશ્ન પેપર. ધોરણ 7 છે, વિષય છે સામાજિક વિજ્ઞાન. લેવાયેલ તારીખ છે 20/4/2023ના રોજ, એટલે કે પ્રિન્ટિંગ મિસ છે, 2024 આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ કુલ ગુણ છે 80. તો આપણે આજ પ્રશ્ન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા જોઈશું. તો પ્રશ્ન 1 છે, તેની અંદર અવિભાગ છે, નીચે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો 1 નંબર ઉપર છે, ભારતમાં આદિવાસી જાતિઓને અનુસૂચિત જનજાતિઓ તરીકે ઓળખવામાં આવે છે. સાચું. 2, અકબરના માનસબદાર માનસિંહે ખોખર જનજાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. ખોટું. 3, ગઢકટંગાના ગોંડ રાજ્યમાં 7000 જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો. ખોટું. 4, ઉત્તર ગુજરાતમાં આદિવાસી સ્ત્રીઓ જુડરી પહેરતી હતી. સાચું. 5, અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. સાચું. તો અહીંયા પ્રશ્ન 1નો અ વિભાગમાં ખરા ખોટા જોયા. ત્યારબાદ હવે જોઈશું આપણે પ્રશ્ન 1નો બ વિભાગ, યોગ્ય જોડકા જોડો. તેની અંદર અ અને બ વિભાગ આપેલા છે. તેની આ સામે આપણે અ વિભાગમાંથી બ વિભાગમાં તેનો સાચો જવાબ શોધવાનો છે. તો સામે સાચો જોડકો લખવાનો રહેશે, પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીંયા સાચો જે બ માંથી વિકલ્પ આવે તેમ વિકલ્પ લખેલો છે કે 2 નંબર છે કે 5 નંબર છે તે, તો તે અત્યારે તમે સમજી લેશો. લખવાનું હોય ત્યારે સામે સાચું લખવાનું રહેશે. તો 1 નંબર પર છે વિચરતી જાતિઓ, તો તેમાં 2 નંબરનું આવશે સામે જવાબ ભવૈયા, ગારુડી, વાંસફોડા. 2 નંબર પર છે વણઝારા, તો એમાં 4 નંબરનું આવશે અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર. ત્યારબાદ 3 નંબરમાં છે 5 નંબરનો, એટલે કે દેવી પૂજક, તો જ્ઞાતિ પંચ લવાદની પ્રભાવી ભૂમિકા. 4માં કાંગસિયામાં 1 નંબરનું સૌંદર્ય પ્રસાધનનું વેચાણ. 5 નંબર વિમુક્ત જાતિઓ, તો તેમાં 3 નંબરનું આવશે મિયાણા વાઘેર ડફેર. બરોબર, તો આ રીતે જોડકા જોડવાના રહેશે. ત્યારબાદ આપણે પ્રશ્ન 2 જોઈશું. પ્રશ્ન 2નો અ છે, નીચેની ખાલી જગ્યા પૂરો. 1, ગુજરાતી ભાષાના આદિ કવિ ખાલી જગ્યા છે, તો નરસિંહ મહેતા. 2, શંકરાચાર્યનું જન્મસ્થળ ખાલી જગ્યા હતું, કાલડી. 3, ગુરુ નાનક ખાલી જગ્યા ધર્મના સ્થાપક હતા, શીખ ધર્મના. 4, ખાલી જગ્યા એ સંત કબીરનો કાવ્ય સંગ્રહ છે, તેમાં આવશે બીજક.
ત્યારબાદ પ્રશ્ન 2નો બ વિભાગ તે જોઈશું આપણે. બ મને ઓળખો. તો 1 નંબર ઉપર છે, મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જ જાણીતા છે, તુકારામ. 2, સુહરાવર્દી પરંપરાની સ્થાપના મેં કરી હતી, શિહાબુદ્દીન સુહરાવર્દી. 3, મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે, નરસિંહ મહેતા. 4, મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચીને હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો, ચૈતન્ય મહાપ્રભુ. જે વિદ્યાર્થી મિત્રો પહેલીવાર મારી યુટ્યુબ પર વિડીયો જોઈ રહ્યા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અવનવા શિક્ષણને લગતા વિડીયો તમને નોટિફિકેશન મળતી રહે અને તેના દ્વારા તમે જોતા રહો. હવે આગળ જોઈશું આપણે પ્રશ્ન 3. તો પ્રશ્ન 3 છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. 1, મંદિરની સ્થાપના શૈલીના કેટલા પ્રકાર છે, કયા કયા? તો આ પ્રશ્નનો જવાબ તમે આ રીતે લખી શકશો વિદ્યાર્થી મિત્રો. તો મંદિરની સ્થાપત્ય શૈલીના 3 પ્રકારો છે, નાગર શૈલી, દ્રવિડ શૈલી અને વેસર શૈલીનો સમાવેશ થાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, પાળિયા કોને કહેવામાં આવે છે? તેનો જવાબ આ રીતે આવશે. દુશ્મનો સામે પાળ થઈ ઊભા રહેનારા અને યુદ્ધ કે લડાઈમાં ખમી જનારા વીર શહીદોની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે તેને પાળિયા કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 3, ગુજરાતના લોકો નવરાત્રિ કેવી રીતે ઉજવે છે? તો તેનો જવાબ આ રીતે આવશે. ગુજરાતના લોકો નવરાત્રિ આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના દિવસોને નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રિ એ શક્તિની આરાધનાનું પર્વ છે. આ 9 દિવસો દરમિયાન લોકો મા દુર્ગાનું પૂજન કરે છે. નવરાત્રિમાં ગરબા અને દાંડિયા રાસ રમાય છે. ગરબા એ ગુજરાતની આગવી ઓળખ છે. ત્યારબાદ પ્રશ્ન 4, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. તો તેમાં આવશે ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોમાં નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ.
5. હોળીનો તહેવાર કેવી રીતે ઉજવવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આ રીતે. હોળીનો તહેવાર ભારતમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં તેનું વિશેષ મહત્વ છે. આ તહેવાર 2 દિવસોનો હોય છે. પહેલો દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી. એકવાર તમે પ્રશ્નો જોઈ શકો છો ફરીથી વિદ્યાર્થી મિત્રો, જો તમારે લખવાના બાકી હોય કાં તો વાંચીને ફરીથી સમજવું હોય એના માટે. તો ત્યારબાદ હવે આગળ જોઈશું પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. 1. સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન સ્પષ્ટ કરો. તો તેનો જવાબ આ રીતે આવશે. બીજો છે, શીખ સામ્રાજ્યના શક્તિશાળી શાસક રણજીતસિંહની કામગીરી જણાવો. પ્રશ્ન 5 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. એક નંબર ઉપર છે, દુષ્કાળથી બચવા માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ? 2. માનવ સર્જિત આપત્તિમાં કોઈ પણ ચાર નામ લખો. તો માનવ સર્જિત આપત્તિમાં આવશે આગ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ અને હુલ્લડ. તો આ ચાર નામ માનવ સર્જિત આપત્તિના છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ?
4 નંબરનો પ્રશ્ન, પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? 5 નંબર ઉપર છે, આગાહી કરી શકાય એવી કુદરતી આપત્તિઓ કઈ કઈ છે? તો તેમાં આવશે પૂર, સુનામી, વાવાઝોડું, દુષ્કાળ. તો આ ચાર આપત્તિઓ કુદરતી છે, પરંતુ તેની આગાહી શક્ય છે, એટલે કે કરી શકાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું પ્રશ્ન 6, માગ્યા મુજબ ઉત્તર આપો. 1. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો કયા કયા છે? 2. જળતંગીથી સ્થિતિ ન સર્જાય તે માટે સરકારે શું કરવું જોઈએ? 3. જંગલોનું આર્થિક મહત્વ જણાવો. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન 7 નંબરનો જોઈશું. તેની અંદર છે, ભારતના નકશામાં નીચેની બાબતો વર્ણવો. 1. કચ્છનું રણ, લદ્દાખ, નળ સરોવર, નર્મદા નદી, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો, જમ્મુ અને કાશ્મીર. તો અહીંયા આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો નકશાની અંદર, તો અહીંયા આવશે લદ્દાખ, જમ્મુ અને કાશ્મીર, ત્યારબાદ કચ્છનું રણ, નળ સરોવર અને નર્મદા નદી, ત્યારબાદ અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો. તો આ પ્રશ્ન 7 જોયો. ત્યારબાદ આગળ આપણે જોઈશું પ્રશ્ન નંબર 8, જેની અંદર છે અવિભાગમાં યોગ્ય જોડકા જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોડકા જોડવાના છે. અવિભાગ અને બ વિભાગ આપેલો છે. તો અવિભાગમાં 1 નંબર ઉપર છે ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ, તો શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. 2 નંબર પર ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન, તો શ્રીમતી ઇન્દિરા ગાંધી. ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ. 4. ભારતીય મૂળના મહિલા અવકાશયાત્રી, તો કલ્પના ચાવલા.
આ રીતે જોડકા તમે સાથે જોડીને લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા અમે ખાલી નંબર આપેલા છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું બ વિભાગ, ચિત્રને આધારે મને ઓળખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્ર આપવામાં આવેલા છે, ચિત્રના આધારે ઓળખવાનું રહેશે. તો આ ચિત્ર જે છે તો ચિત્ર કોનું છે? તો લતા મંગેશકર. બીજા નંબરનું ચિત્ર જોઈ શકો છો તમે વિદ્યાર્થી મિત્રો, તો તે છે સુષ્મા સ્વરાજ. ત્રીજા નંબરનું ચિત્ર જોઈ શકો છો તમે, તે છે કલ્પના ચાવલા અને પછી છે સરિતા ગાયકવાડ. તો આ ચાર નામ આ રીતે તમે નંબર આપીને લખવાના રહેશે, 1, 2, 3, 4. તો પહેલા નંબર પર લતા મંગેશકર, બીજા નંબર પર સુષ્મા સ્વરાજ, ત્રીજા નંબર પર કલ્પના ચાવલા અને 4 નંબર ઉપર સરિતા ગાયકવાડ. ત્યારબાદ આગળના પ્રશ્નની ચર્ચા કરીએ તો પ્રશ્ન 9 છે, ટૂંક નોંધ લખો. તો 1 નંબર ઉપર છે મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. 2 નંબર પર છે કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. 3 નંબર ઉપર છે ટીવીના ફાયદાઓ. 4 નંબર ઉપર છે જાહેરાતના ગેરફાયદા. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોને સવિસ્તાર સમજાવો. તો લંબાણથી વિસ્તૃતથી આ પ્રશ્નના જવાબ લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. તેમાં 1 નંબર ઉપર છે કાપડની ઉત્પાદન પ્રક્રિયાને વર્ણવો. 2 નંબર છે સાપ્તાહિક કે ગુજરી બજારની વિશેષતાઓ જણાવો.
3. બજારમાં ગ્રાહક સમજાવો. 4. બજારમાં છેતરપિંડીથી બચવાના ઉપાયો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ 7નું સામાજિક વિજ્ઞાનના પ્રશ્ન પેપરનો પ્રશ્ન 1થી લઈને પ્રશ્ન 10 સુધીના પ્રશ્નોનું સોલ્યુશન આપણે અહીંયા જોયું. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ પેપરનું સોલ્યુશન સમજી શકે. આવજો વિદ્યાર્થી મિત્રો.